જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે. અને આજે છે મંડે અને આજે છે વિદિશાનું રિઝલ્ટ. તો અત્યારે અમે જઈએ છીએ વિદિશાનું રિઝલ્ટ લેવા માટે. અને જુઓ અત્યારે સાબરમતીનો નજારો. હવે જોઈએ વિદિશાનું રિઝલ્ટ શું આવે. જો અહીંયાથી મેટ્રો જાય.
બુલેટ તો ના
અમદાવાદ. જો રિઝલ્ટ લઈને અત્યારમાં નારિયેળ પાણી પીવા આવી ગયા અમે. વિદિશા, શું આવ્યું રિઝલ્ટ? અને વિદિશા ક્લાસમાં ફર્સ્ટ આવી છે. બહુ મસ્ત રિઝલ્ટ આવ્યું વિદિશાનું. કેવું છે વિદુ?
તારે કેવું કેવું?
તો દિનેશ ત્યાં પાણી પીવું. જો વિદિશા આજે પાછું ડ્રોઈંગ કરે છે. વિદિશા, શું દોરે દીકો?
મા સરસ્વતી.
ક્યાં બતાવ. જો હજી થોડુંક અધૂરું છે. મસ્ત બનાવ્યા હો માતાજી. વિદિશાનું ડ્રોઈંગ પૂરું થઈ ગયું. થઈ ગયું વિદુ?
ના, બાકી છે.
હજુ બાકી છે. જો વિદિશાએ બનાવી લીધા માતાજી. થઈ ગયું પૂરું ડ્રોઈંગ?
મા સરસ્વતી છે. આજે મારું રિઝલ્ટ હતું ને, હે ને, તો ફર્સ્ટ ટાઈમ ને, તો મેં આજે માતા સરસ્વતી જોઈ છે.
મસ્ત બનાવ્યા છે. આવતીકાલે છે ચૈતર મહિનાની સાતમ અને સાતમ પાડવાની છે, એટલે અત્યારે મારે જમવાનું બનાવવાનું છે. કાલે ઠંડુ ખાવાનું છે. થેપલા, ચણાનું શાક બધું બનાવવાનું છે. તો ચાલો બનાવી લઉં. થેપલા બની ગયા અને ચણાનું શાક પણ બની ગયું. કાલ માટેનું છે આ બધું. હવે આવતીકાલે ઠંડુ ખાવાનું છે, એટલે થેપલા, ચણાનું શાક, લસણવાળી ચટણી, દહીં.
શું કરે વર્ષા?
જો હું આ અમારે છે ને કાઠિયાવાડ બાજુ છે ને, આને કંકુલા કીએ. અહીંયા શું કહે? નાગલા કીએ કે દીદી? અહીંયા લગભગ નાગલા કહેતા હશે. આ કંકુલા બનાવું, કાલ માતાજીનું શીતળા સાતમ છે ને, એટલે ચડાવવા જોઈએ ને. ને અત્યારે ચૂલો ઠાળવો જોઈએ ને.
જો મિત્રો, કેવી રીતે બને એ તમે જુઓ.
આવી રીતના પેલા આમ આ રૂ હોય ને, એને આમ કરતું જવાનું ને અહીંયા વચ્ચે આમ, પછી આ કંકુથી વચ્ચે આમ કરતું જવાનું, બની જશે આપણું માતાજીનું કંકુલા.
અને આ છે ને પછી જો આવી રીતના આ કંકુવાળું પાણી છે ને એનાથી આમ હમણાં બની જાય એટલે બતાવું પછી. જો બની ગયા માતાજીના કંકુલા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે છે ચૈત્ર મહિનાની શીતળા સાતમ અને મારે કરવાની છે માતાજીની પૂજા. તો અમે તો ઘરે જ પાણિયારા ઉપર દીવો કરી, અગરબત્તી કરી, માતાજીને કુલે ધરાવી અને નાળિયેર વધેરીને પૂજા કરી લઈએ. અને અત્યારે મારે જવાનું છે નાળિયેર લેવા માટે. હાલે હું નાળિયેર લઈ આવું. આ જો વિદિશા હજી ઊંઘે છે. વિદિશા ઉઠ, વિદા, એ વિદિશા ઉઠું ને. જોયો ને તમે, અમારે વિદિશાબેનને વેકેશન પડી ગયું એટલે પૂરું, ઉઠવાનું નામ નહીં. અત્યારે બપોરના જમવામાં છે જો ચણાનું શાક અને થેપલા, દહીં અને લસણની ચટણી. સાતમનું ઠંડુ જમવાનું. તો આવી જાઓ મિત્રો જમવા.